આઠ થેલી.
આઠ થેલા બદલો.
હાલો ભાઈ, સુરાભાઈ બદલો.
આ કેટલી છે? એકોતેર. મેં કોનિલભાઈ એકોતેર.
હા, મૂકી દેવાના, કાંઈ વાંધો નહીં, મૂકી દેવાના.
એકોતેર. તમને તો માલમાં આવે જ, હજી નથી ખબર પડતી.
ગમે એ ગમે ને હાચા.
એકોતેર, બોતેર, પંચોતેર,
પંચોતેર. તો છોતેર કરી નાખો મારા મારા, હાલો.
છોતેર, એકસો ને છોતેર, છોતેર રૂપિયા, એકસો ને છોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર, એકસો ને છોતેર, સત્યોતેર, ઓગણએંસી, એંસી, એકસો ને એંસી,
ઓગણએંસી,
હાલો બાલો, સારું છે.
એંસી રૂપિયા, હે એકાશી, બાસી, ચોરાશી, એકસો ને ચોરાશી, ચોરાશી રૂપિયા, એકસો ચોરાશી, ચોરાશી રૂપિયા, પંચ્યાસી, એકસો ને પંચ્યાસી, પંચ્યાસી ને ત્રણ વાર એફઆર.
એકાશી, ચોરાશી. તમારા ને તમારા હાલી જાહે.
ગંગરાવતો નહીં મને.
હા, ત્રણસો ત્રણસો ને પાંચ મૂકો.
ત્રણસો પચાસ, ત્રણસો ને પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો પચાસ.
મૂકો મૂકો એના. આપણે ઊંચા નથી ભાઈ, સારું છે.
ભાવમાં નો ભૂલ થાય.
આ પચાસ થેલી.
ટીકુભાઈ, ત્રણસો ને પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો બીજાના ત્રણસો ને પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો ને પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, પચાસ ને એકાવન, ત્રણસો ને એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન ને બાવન, ત્રણસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ત્રણસો ને ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, બ્યાસી રૂપિયા, ત્રણસો ને બાસી, બાસી રૂપિયા, ત્રણસો બાસી, બાસી ને ત્રણ વાર.
બાવન, ચોપન.
હેમાં ભાઈ કાનાભાઈ કંપની પંચાવન પંચાવન રૂપિયા, એકસો ને પંચાવન, પંચાવન રૂપિયા, એકસો પંચાવન, પંચાવન ને
હાલો હાલો, પંચાવન થેલી ભાઈ.
એ ભાઈ, જરીક આખો રે આમ ભાઈ,
ભાઈ મોબાઈલ વાળા તમે ઘડી આગેથી ઉતારો ભાઈ યાર.
વાળા આખાવ્યા તો ભાઈ.
એકસો ને પંચાવન, પંચાવન રૂપિયા, એકસો ને પંચાવન, પંચાવન ને છપ્પન, એકસો ને છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, તોતેર ને ત્રણ વાર પૂજા, એકસો ને તોતેર રૂપિયા.
અલે સુરા બોલે રે, સારું છે, સારું છે ફારૂકભાઈ. એટલે સારું છે હજી, ઉભા રહો, ઉભા રહો.
એકસો તોતેર. ગણેશ કેટલી હતી?